મિત્રો, દરેક મહિનાઓમાં ભડલી વાક્યો મુજબ કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો ચોમાસા પર તેની કેવી અસર થાય છે એ અંગેની માહિતી ભડલી વાક્યોમાં જોવા મળી રહી છે. તો આજના આ વિડીયોમાં મહા મહિનાના ભડલી વાક્યો પ્રમાણે આવનારા ચોમાસામાં કેવા સંકેતો ઊભા થાય એ અંગેની મહત્ત્વની વાત કરીએ. મિત્રો, મહાસુદ સાતમનો ખાસ અભ્યાસ કરવો. મહાસુદ સાતમે સૂર્ય વાદળાઓથી ઘેરાયેલો હોય તો અષાઢ મહિનામાં સારો વરસાદ થાય. તે દિવસે હિમ પડે, વીજળી થાય તો ચોમાસામાં ચારેય મહિનામાં ભારેથી અતિ ભારે વરસાદના યોગ ઊભા થાય. મહાસુદ એકમે જો વાદળ અને પવનનું જોર વધુ જોવા મળે તો તેલેબિયા પાકનું ઉત્પાદન ઓછું થાય. મહામહિનાના ભડલી વાક્યો મુજબ મહાસુદ બીજના દિવસે વાદળા આકાશમાં જણાય તો અનાજનું ઉત્પાદન તે વર્ષે ઓછું આવે. મિત્રો, મહામહિનાના ભડલી વાક્યો પ્રમાણે મહાસુદ પાંચમે જો ઉત્તર દિશામાંથી પવન ફૂંકાય તો ભાદરવો મહિનો વરસાદ વગરનો રહે. મહાસુદ છઠ્ઠના દિવસે જો સોમવાર આવતો હોય તો તેલ ઘી મોંઘા થાય અને તે દિવસે જો વાદળ ગાજે કે વરસે તો કપાસના ભાવ વધે. માટે આ વાતનો દર વર્ષે ખાસ અભ્યાસ કરવો. મિત્રો, આગળ વાત કરીએ તો મહામહિનાના ભડલી વાક્યો મુજબ મહાવદ નોમના દિવસે મૂળ નક્ષત્ર હોય અથવા તો શુક્રવાર હોય તો ભાદરવા મહિનાના વદ નોમમાં ચોક્કસ વરસાદ થાય. મહાવદ અમાસના દિવસે જો વાદળા હોય તો આવનારા ચોમાસામાં ભાદરવા મહિનાની પૂનમે વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના ગણવી. મહામહિનાના ભડલી વાક્યો પ્રમાણે મહાસુદ આઠમે સૂર્ય વાદળાથી ઢંકાયેલો હોય અને રાત્રે ચંદ્ર વાદળા રહિત જણાય તો રાજા જેવા માણસે પણ ભાગી જવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે. મિત્રો, મહામહિનાની અંજવાળી ત્રીજનો ખાસ અભ્યાસ કરવો. મહાસુદ ત્રીજના દિવસે વરસાદના છાંટા પડ્યા વગર ગાજવીજ થાય કે વાદળા થાય તો અનાજનું ઉત્પાદન ઓછું આવે. મહાસુદ ચોથના દિવસે ડમડોર વાદળા આકાશમાં જણાય તો નાગરવેલના પાન, કેળ તેમજ નાળિયેરનું ઉત્પાદન ઓછું થાય. મહામહિનાના ભડલી વાક્યો અંગેની છેલ્લી વાત કરીએ તો મહામહિનામાં ઠંડી ન પડે તો અનાજનું ઉત્પાદન ઓછું થાય. મહામહિનામાં પાંચ રવિવાર આવતા હોય તો તે વર્ષે દુષ્કાળનો ભય રહે. માટે મહામહિનાના દિવસોનું ખાસ અવલોકન કરવું.